અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત ઉપર 50% ટેરિફ લગાવવાની વાત કરી છે. એટલે કે આપણે જે કોઈ વસ્તુ અમેરિકાને વેચીએ છીએ એની ઉપર 50% ટેરિફ લાગશે. એ વસ્તુ અમેરિકામાં 50% મોંઘી થશે. આપણે મોટા પ્રમાણમાં કૃષિ પેદાશો પણ અમેરિકાને મોકલીએ છીએ. તો જે ડોનાલ્ડ ટ્રમ્પનો આ નિર્ણય છે, જે એમણે જાહેરાત કરી છે, જે હવે પછી અમલી થશે, તો એની કૃષિ બજાર પર શું અસર થશે, આપણી કઈ કઈ કૃષિ પેદાશોની નિકાસને અસર થઈ શકે છે, એની કૃષિ બજારની જે મુખ્ય આપણી જે જેની આપણે મુખ્ય ખેતી કરીએ છીએ જે પાકોની ગુજરાતમાં, એના ભાવ ઉપર શું અસર થશે એની માહિતી આપણે આ વિડીયોમાં મેળવીશું. અને એની સાથે જ્યારે જ્યારે પણ ડોનાલ્ડ ટ્રમ્પ ભારત ઉપર ટેરિફ લગાવવાની વાત કરે છે ત્યારે ભારત સરકાર દ્વારા એક મુદ્દો ઉઠાવવામાં આવે છે કે ખેડૂતો અને પશુપાલકોનું જે હિત છે એ અમારા માટે પ્રથમ ક્રમાંકે છે. તો ભારત અને અમેરિકાની જે આ ટેરિફ વોર છે કે ટેરિફની લડાઈ છે, એમાં ખેડૂતો અને પશુપાલકો કઈ રીતે અંદર સંકળાયેલા છે અને ખેડૂતો અને પશુપાલકો એક રીતે આમાં શું ભૂમિકા ભજવી રહ્યા છે એ મુદ્દાને પણ સરળતાથી સમજવાનો પ્રયાસ આપણે આજના વિડીયોમાં કરીશું. પહેલાં આપણે એ સમજીએ કે આપણે ગુજરાતમાં જે મુખ્યત્વે કૃષિ પાકોની ખેતી કરીએ છીએ, હવે એમાંથી કઈ કઈ કૃષિ પેદાશ સીધી રીતે કે આડકતરી રીતે અમેરિકા સાથે સંકળાયેલી છે. અત્યારે પહેલાં આપણે જીરાની વાત કરીએ તો આપણે મોટા પ્રમાણમાં જીરાની નિકાસ કરીએ છીએ. આખા વિશ્વમાં જીરાના ઉત્પાદનમાં આપણો ભારત દેશ જે છે એ પ્રથમ ક્રમાંકે છે અને આપણે મોટા પ્રમાણમાં જીરાની નિકાસ કરીએ છીએ. પણ સૌથી વધુ નિકાસ આપણે મુસ્લિમ દેશોમાં કરીએ છીએ અને ચીનમાં કરીએ છીએ. અમેરિકામાં નિકાસ ચોક્કસથી કરીએ છીએ, પણ જે કુલ નિકાસ થાય છે જીરાની એમાં અમેરિકાનો હિસ્સો 10% આસપાસ છે. એટલે જીરાની નિકાસને અમેરિકામાં જો ટેરિફ વધારવામાં આવે, હજુ સુધી વધ્યું નથી, એ વધારવાની જાહેરાત થઈ છે અને એક ડેડલાઇન નક્કી થઈ છે, પરંતુ ધારો કે ટેરિફ વધારવામાં આવે તો જીરાની નિકાસ ઉપર ટૂંકા ગાળા માટે પ્રતિકૂળ અસર થઈ શકે છે એવું વેપારીઓ જણાવી રહ્યા છે. કારણ કે કુલ નિકાસમાં 10% હિસ્સો છે, એટલે બહુ મોટી અસર નહીં, પણ પ્રતિકૂળ અસર ટૂંકા ગાળા માટે તો ચોક્કસથી થઈ શકે જો ટેરિફ વધારવામાં આવે તો. જીરા બાદ બીજી જે એવી કૃષિ પેદાશ છે જે આખા વિશ્વમાં આપણે નંબર 1 જેના ઉત્પાદનમાં સ્થાન ધરાવીએ છીએ એ છે એરંડા. હવે એરંડાની સીધી રીતે આપણે નિકાસ નથી કરતા, એરંડાનું જે તેલ છે દિવેલ, એની નિકાસ કરીએ છીએ અને એમાં પણ આપણે ચીન અને યુરોપમાં સૌથી વધુ નિકાસ કરીએ છીએ, પણ અમેરિકામાં પણ આપણે નિકાસ કરીએ છીએ. જે છેલ્લા આંકડા છે એ પ્રમાણે આપણે સરેરાશ આંકડા કાઢીએ તો વર્ષે આપણે 6 લાખ મેટ્રિક ટન દિવેલની વિશ્વભરમાં નિકાસ કરીએ છીએ અને એમાં અમેરિકામાં અંદાજે આપણે 45,000 મેટ્રિક ટન જેટલી નિકાસ કરીએ છીએ. એટલે કે જે આપણે કુલ દિવેલની નિકાસ કરીએ છીએ એની 7% જેટલી નિકાસ આપણે અમેરિકાને કરીએ છીએ. તો અહીંયા એરંડા ને સંલગ્ન દિવેલ જે છે એની નિકાસમાં પણ અમેરિકાનો હિસ્સો તો છે, પણ એ 7% જેટલો ઓછો છે. એમાં પણ જો આ ટેરિફ અમલી થાય તો દિવેલની નિકાસને ટૂંકા ગાળા માટે પ્રતિકૂળ અસર થઈ શકે છે, પણ એવી મોટી અસર જે છે એ ન થઈ શકે. હવે ત્રીજી જે કૃષિ પેદાશ છે જેની આપણે ગુજરાતમાં મહત્ત્વપૂર્ણ ખેતી કરીએ છીએ અને વિશ્વમાં આપણે ચીન પછી એક રીતે બીજા નંબરે હોઈએ છીએ, પહેલાં તો પહેલા નંબરે હતા, એ છે કપાસ. હવે કપાસની એક રીતે આપણે રૂની વાત કરીએ, જે રૂની ગાંસડી છે એની આપણે સીધી રીતે અમેરિકાને નિકાસ નથી કરતા, પણ જે કપડાં છે, કોટન કપડાં, કપાસના કપડાં, કપાસમાંથી બનતા કપડાં અને બીજા કપડાં, એટલે આપણે મોટા પ્રમાણમાં કાપડની નિકાસ અમેરિકાને કરીએ છીએ. તો જે આપણે આ ભારતની કાપડની નિકાસ છે એમાં અમેરિકાનો હિસ્સો 25% જેટલો મોટો છે. તો અહીંયા જે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી છે કે જે કાપડ ઉદ્યોગ છે એ સીધી રીતે કોટન એટલે કે રૂ સાથે સંકળાયેલ છે. તો એ રીતે જોઈએ તો અમેરિકા જો આટલા મોટા પ્રમાણમાં આપણી પર ટેરિફ અમલી કરે તો આપણી જે કાપડની નિકાસ, જે કપડાની નિકાસ છે, જે ટેક્સટાઇલ પ્રોડક્ટની નિકાસ છે એને મોટો ફટકો પડી શકે છે અને એના ફટકાની વધતા ઓછા પ્રમાણમાં અસર રૂ બજાર કે કપાસ બજારને થઈ શકે છે. તો અહીંયા જીરું અને એરંડા ઉપર જે અસર થાય છે ટૂંકા ગાળા માટે થોડીક થાય છે, પણ જો આજે અમેરિકાનું ટેરિફ છે એ અમલી થાય તો જે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી છે એને મોટી અસર થાય અને ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીની અસર વધતા ઓછા પ્રમાણમાં જે રૂ બજાર છે એને પણ થઈ શકે છે. પણ અહીંયા અત્યારે સ્થિતિ એવી છે કે માત્ર જાહેરાત થઈ છે અને ટ્રમ્પનો જે રીતનો સ્વભાવ છે એ જે બોલે છે એ ક્યારેય એ કરતા નથી, એ રીતનું એનું વ્યક્તિત્વ છે. તો એ દ્રષ્ટિએ અત્યારે હજુ વાટાઘાટો શરૂ થશે અને કેટલું ટેરિફ ખરેખર એ અમલી કરશે એ અત્યારે કહેવું મુશ્કેલ છે. પણ મહત્ત્વની વસ્તુ અહીંયા એ છે, મેં તમને જે પહેલાં પણ કહ્યું કે ભારત સરકાર જ્યારે પણ અમેરિકા ટેરિફની વાત કરે છે ત્યારે ભારત સરકાર જવાબમાં એક વાક્ય લખે છે કે ખેડૂતો અને પશુપાલકોનું હિત અમારા માટે પ્રથમ છે. તો અહીંયા આપણે સમજવાનો પ્રયાસ કરીએ, ટ્રમ્પ જે કારણ દર્શાવે છે કે ભાઈ ભારત રશિયા પાસેથી ઓઇલ ખરીદે છે એટલા માટે અમે આ જે ટેરિફ છે વધારી રહ્યા છે, એ એકચ્યુઅલી દેખાડા પૂરતું છે. અંદર ખાને અમેરિકાને ભારતમાં પોતાનું બજાર ઊભું કરવું છે અને એમાં મુખ્યત્વે ખેડૂતો અને પશુપાલકો જે છે એ મહત્ત્વનું સ્થાન ધરાવે છે, કારણ કે અમેરિકામાં મોટા પ્રમાણમાં ખેતીની જમીન છે, મોટા પ્રમાણમાં એ લોકો આધુનિક ખેતી કરે છે, જીનેટિકલી મોડિફાઈડ બિયારણ દ્વારા ખેતી કરે છે, એટલે અઢળક કૃષિ ઉત્પાદન એ લોકો મેળવે છે. એમની વસ્તી એટલી બધી નથી, એટલે જે કૃષિ ઉત્પાદન થાય છે એ એમને મોટા પાયે નિકાસ કરવું પડે છે. સામા પક્ષે ભારત જે છે વિશ્વની સૌથી મોટી એટલે વધુ વસ્તી ધરાવતો દેશ છે. આપણે મોટા ભાગે શાકાહારી લોકો છીએ, તો આપણે અનાજની, કઠોળની, તેલીબિયાની મોટા પ્રમાણમાં જરૂર પડે છે. પણ ભારત સરકારે પોતાના ખેડૂતોના હિત માટે અમેરિકાની જે કૃષિ પેદાશ છે એની પર 50%, 100%, 25% આસપાસ જે છે એ ડ્યુટી એટલે કે ટેરિફ લગાવેલા છે. તો અમેરિકાને એ પેટમાં દુખે છે. અમેરિકાને પોતાના genetically modified soybean, genetically modified મકાઈ સહિતની જે કૃષિ પેદાશ છે જે ઉત્પન્ન કરે છે એ ભારતને વેચવી છે અને ભારતે જીનેટિકલી મોડિફાઈડ જે કૃષિ પેદાશો છે એની નિકાસ અમેરિકાથી નહીં કરવાનું એવો, એની જે આયાત છે નહીં કરવાનું એવો નિર્ણય લીધો છે. તો અહીંયા આડકતરી રીતે અમેરિકામાં ડેરી ઉદ્યોગ પણ મોટો છે, આથી ભારતમાં એ પોતાની ડેરી પ્રોડક્ટ પણ વેચવા માંગે છે. તો અહીંયા એક જીનેટિકલી મોડિફાઈડ કૃષિ પેદાશ અને ડેરી પ્રોડક્ટ એ ભારતમાં વેચવા માંગે છે. ભારતે એની ઉપર બહુ ઊંચા ટેરિફ અત્યારે લગાવેલા છે. તો એ બાનું એ જે છે એ દર્શાઈ બીજું રહ્યા છે અને પેટમાં એને બીજું દુખી રહ્યું છે. તો અહીંયા જે ભારત અને અમેરિકાની જે ટેરિફ વોર છે એમાં એક મહત્ત્વનો ભાગ ખેડૂતો અને પશુપાલકોનો છે. તો અહીંયા હવે મહત્ત્વની વસ્તુ એ છે કે ખરેખર જે ટ્રમ્પનો સ્વભાવ છે એ પ્રમાણે તો એ બોલે છે પછી ફરી જાય છે. તો હવે જે ઓગસ્ટ મહિનાનો અંત છે ત્યારે આનો જે છે એ એક્ઝેક્ટ નિર્ણય આવશે. પણ જો ખરેખર 50% ટેરિફ લાગે છે તો મેં તમને ત્રણ જે કૃષિ કોમોડિટી કીધી છે એની પર વધતા ઓછા પ્રમાણમાં ટૂંકા ગાળા માટે અસર થઈ શકે છે. અને ભારતે અત્યારથી જ અમેરિકા સિવાયના જે બીજા પોતાના વિકલ્પ છે એ શોધવાની શરૂઆત કરી દીધી છે, કારણ કે ભારત માટે તો આખું વિશ્વ જે છે એ એક રીતે બજાર બની રહ્યું છે. પણ ચિંતાની બાબત અત્યારે એ છે કે આપણી જે ખેતી છે એ હજુ બહુ જ જૂની પદ્ધતિથી ચાલી રહી છે. આથી જે અમેરિકા જેવા દેશો જે છે જ્યાં ફાર્મ મિકેનિઝમ વધારે છે, જે લોકો બિયારણ જે છે જીનેટિકલી મોડિફાઈડ વાપરે છે, તો એમની સાથે આપણે ભાવની લડાઈમાં ચાલી શકતા નથી. એ લોકોની ખેતી એવી રીતે થાય છે કે એ લોકોને જે ખેતીનો ખર્ચો આવે છે ઓછો આવે છે, સબસિડી બહુ મોટી મળે છે. આપણે ભાવની લડાઈમાં નથી ચાલી શકતા, એટલે વૈશ્વિક બજાર જે આપણને મળવું જોઈએ એ નથી મળતું. ઘણી વખત રૂ જેવા કપાસમાં તો એ થાય છે કે આપણે જોયું કે આપણી નિકાસ ઘટી રહી છે અને આયાત જે છે એ વધી રહી છે. તો રૂમાં આપણને એ થઈ રહ્યું છે કે આપણે ભારતમાં કપાસ ઉત્પાદન કરીએ એના કરતાં ઓસ્ટ્રેલિયા કે બીજા દેશોમાંથી ઇમ્પોર્ટ કરીએ એ વધુ સારું લાગી રહ્યું છે જે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી છે. તો આ બાબતે ખરેખર લાંબા ગાળાના પગલાં લેવાની જરૂર છે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. આ વિડીયોમાં બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.